છોટાઉદેપુરની ભારજ નદી ઉપર બનાવવામાં આવેલ જનતા ડાયવર્ઝન નદીના પાણીના પ્રવાહમાં ધોવાયો. પ્રાપ્ત અહેવાલ અનુસાર પાવી જેતપુરના સિહોદ પાસે 24 કલાક પહેલા જનતાએ ભારે મહેનત કરી જનતા ડાયવર્ઝન બનાવ્યું હતું. નેશનલ હાઈવે નંબર 56 ઉપર ભારજ નદીનો બ્રિજ તૂટી જતા અને ઓલવેધર ડાયવર્ઝન ધોવાઈ જતા પ્રજાને અવરજવર કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, જેના કારણે ડાયવર્ઝન જનતાએ બનાવ્યો હતો, પરંતુ 24 કલાકમાં પાણીના પ્રવાહમાં ધોવાઈ ગયો હતો. જનતા ડાયવર્ઝન બનાવતા જિલ્લાની પ્રજામાં નાના વાહનોને લઈને અવરજવર કરવામાં હાશકારો અનુભવાયો હતો, પરંતુ આ આયોજન ધોવાઈ જતા પહેલે જૈસે ધ તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું.
દિવસની અંદર બનાવ્યું હતું અને આજે એક દિવસની આપણે 5, 6, 7 કલાકની અંદર તૂટી ગયું છે.
શું કારણ એનું ધોવાઈ જવાનું કારણ?
ધોવાઈ જવાનું કારણ આ થોડો ઘણો વરસાદ પડ્યો છે અને પાણી આ ઉપરથી આવવાને કારણે ધોવાઈ ગયેલ છે.
શું નામ આપનું?
મારું નામ સુનિલ.
આખું બોલ.
સુનિલ રાઠવા.
કયું ગામ?
જેતપુર.